હલો.
હા.
મહેમાન, તમે કેટલા આયા?
હા, રોડે ઉતર્યો.
રોડે ઉતર્યા છો?
ઓવે.
હા, રડો તો આવો.
રોટલા બોટલા બનાવજો બરા.
હા, રડો તો.
એ હા, રોડો.
જગાડું, મહેમાન આવે છે આપણે.
મહેમાન આવે છે એમ?
હમ.
આ બાજુ શું આવતા?
રોટલા કરવા કહેતા હતા.
આટલા મોડા ખાધા વગર આવે છે?
ખાધા વગર આવે છે.
તો રોટલાની તૈયારી કરો તા કોઈ આયોજન બીજું રાખવું છે?
આજે બીજું કોક રાખો.
ગોટા રાખો, ગોટા.
હા, ગોટા રાખો.
તો તમે કટકામથી પાલક ને ધોણા ને ડુંગળી ને એવું બધું લેતા આવો. પછી બીજું હું ગામમાં સામાન લેતા આવું.
હા, રોડો તો.
હો?
ગાડી નો કે આટલી લસાજી. હવે ઘેર તું વાટું કરી ફટાફટ.
હા, શું કરો છો?
અરે, તમે શું કરો છો?
હું આ થોડો ગામમાં ગયો હતો, કોમ હતું થોડું એટલે.
શું લેવા?
આ ખાલી એમને ફરવા જતા આપના.
કોક લાઈન તો આયો તો ઠેલી કે મતાડો છો?
એ તો કોઈ નથી આવતો, ખાલી શાકભાજી લાવીએ, મહેમાન આવે છે એટલે.
કોક બીજું જ નહીં લાવીને?
ના, બીજું કોઈ નથી.
એવું છે એમ?
તાપના શું કરો છો ભાઈ?
આ ભૂંડા આયા તે કાઢવા આયા છો.
સારું, કાઢો તા.
કોક લાવી છે ને, કહેતા નહીં તમે.
ના, તો કોઈ નથી.
હાડો, મહેમાન બદલે કોક લાવી છે, પણ આપણે કીધું નહીં, પણ જાવું છે ચીડી ચીડી. હું જાતા હું ચીડી ચીડી વાર.
ભાઈ, બધું તૈયાર થઈ ગયું?
બધું યાર, તમે ચાર ચાર ને જાત તમે તો.
હા, ગળદી હતી.
ગરદી હતી?
હા.
કોઈ ભાલ્યા નતો ને આવતો?
ના.
તો લેટો વધારે છે પાછા આમ.
કોઈ ભાલે જ નહીં, પણ એક જણો ભાળી ગયો છે, પણ એને લગભગ ખબર નહીં.
ના, શું કરો છો? મારા કોક કર્યું છે આયોજન, સારું કર્યું છે.
શાક બનાવવાનું.
મારે કોક લોટ ને બોટ ને લાવી છે.
મહેમાન આવે.
લોટ? હા.
હા, આ તમારે દળણું તો દળ આવ્યું કે એટલે લોટ લાવ્યો છે ડાયરેક્ટ તૈયાર.
હા, એટલે મેં લોટ લાવ્યો અમે. મારે આટલી બધી મેશીન બેસીન ને પાલક ને વાટી છે.
શાક બનાવવાનું છે.
આટલું શાક તો ના હોય.
ના.
લાવો થોડીક, હું મજૂરી કરવા ના તમે બેહો. પણ નહીં વધે તો થોડું ખાલી હાલ તો મને તો સખાડતું છે.
એવું ના.
બરોબર, તમારી તો જો ટેન્ડમ શું છે?
એટલે અમે તો કોઈ નથી.
કોઈ નહીં તો જોવા જઈએ તો વાર મને દુખી યાર કેદી ના વાર રાખજો.
અંતાડો થોડું થોડું ખબર.
કોઈ નહીં, કોઈ નહીં.
આ લોટ છે ભજીયાનો ને કારો ને ખાસી લાવી છે.
જો ગયો કોણ તો મેલો ગુરુ આમાં એ કાઢો તમે હોય છે.
કોઈ મારા બેટાને ખબર પડી છે, પણ ખાવા તો નથી ગયો, ભજીયા ખવડાવત નહીં.
હું થોડી મદદ કરાવડાવો. ના, મદદ નહીં કર્યું તમારે.
ના ના, થોડું
ના, તમે તાર પગે કામ કરતો કરી.
આ તો અત્યારે બનાવવાનો રાતે બનાવવાનું તમે તાર જો
રાતે. રાતે નહીં બનાવે, અત્યારે બનાવે.
પણ અત્યારે બનાવવાનું નથી અમારે.
ના, અત્યારે બનાવવા જ નહીં મારે. તમને આકડો છે
આ તો અમારા માટે બનાવ્યા છે.
તો તમારા માટે નહીં બનાવે એમ.
ઓહો, અમે તો નહીં પેલું નહીં
લેટવા મારા બધા પૈસા પૈસા તો ખાઈ નથી ગયા તા, ખાવા આવ્યા.
તમે મદદ કરો.
ખવડાવી તમે કોઈ?
અમે તો ખવડાવે છે કોક દાડો વાલો ટાઈમ આવે,
હવે તમે શું ખવડાવો? તમે જ નહીં કોઈ તો
તમે ચાય પાતા નહીં કોઈ. હા,
પણ એ તો અમારે કોઈક મહેમાન આવે તારે કે
તમે એટલે સોન સોના મહેમાન આવે તો હેડા પર મહેમાન નહીં.
જોવાય છે હજી ભાઈ
ના, એ શું
પણ ના તો નહીં જોવાની રહ્યું.
એ લોક અડવાઈ જેમ નહીં તમે લાવો કે પેલા છો.
તમે તાર જો
એ થાવું પડે એવું.
કોઈ મારા બેટા ખવડાવતા
મારા બધા લેટવા છે પણ ખાવું નહીં, ખાવા જેવું નહીં. યાર બધાને બોલાવો, વાર વર રાખો તમે બધાને હાથા હોય મન બધાને બોલાવા દે. વર રાખો તમે, વાર વર રાખો.
ઠીક અત્યારે કે છે ભૂલા પડ્યા આખો દાડો શોપિંગ કરવા
હં નહીં.
લાવો
હાલવું તો નહીં.
હા, લાવ રોડો તો. ચાલો, ખબર લે. કોઈ બધું રોડે પૂરું કીધું.
એટલો કરો દેતો
ઓછું ભરાઈ દીધો મારો મરચું ઓછું ના ઓછું પાછા એમાં શીખું ખાઈ ગયા તા.
મહેમાનને ખબર પડે કે
આઈડું ઘઉં એ જોવા આયા હતા હોય.
ખરા દેખો યાર ગાડી તો આવી ગયું હટવા. ઓય અઠવાડિયે કે ભવાની હજી વાર છે કે
તો હવે વાઢવું છે બે ચાર દાડા સુધી. ઘઉં મારું પાણી ચાલુ છે મોય.
હમ તો જોવા આવ્યા એમ.
ઓય, તમે કી બાજુ જતા?
હું પેલી મકાઈ જતો, પેલી મકાઈમાં ભૂંડા આવ્યા હતા કે
કઈ ભૂંડ આવે છે વળી?
ઓવે મારે તો ભાજી નાખી.
ભાજી નાખે છે તો વાઢી નાખો રે હવે.
અરે કે થોડા દાડા પછી વાઢો.
આજે ભરાવો પડી, હાલ ભાવ સારો છે.
હા, હજી વાટવી જ છે પણ પેલું થોડોક પેલું થાય ને એટલે વાઢો. મારા તમારા કરતા પેલા બે ડોહા હારા.
જોવા વળી અમારે શું કરતા થઈ જાય?
મારા આપડે ભજીયા ને ભજીયા ઉતારીને ખોય છે.
ભજીયા ઉતારીને ખોય છે તો તો અહીં આવવું પડશે.
ઓવે મારે હું જોયો તો મને તો અડવાઈ નતા જતા.
કેમ અડવાઈ જ જશે? હાવ કે આવો તો તો એમણે જવું પડે.
ના તારી
તો આપણે એમણે ઓટો મારી આવે એમણે લેટો આવેલા કરે છે.
મારો તો બે લેટવા વેળા કરે. ઓવે, એ કહેતા હતા કે પરોણા આવે છે, પણ મન લાગતું નહીં કે પરોણા આવે.
કોઈ પરોણો જ નહીં બને.
તો આપણે આમ સોનું મનું જવું છે આમ ચીડી.
તો તમે આવશો કે?
તમે પેલા જો, પછી હું આવું. નકર વળી કહે કે ઓને કીધું જ છે.
હા, વાત સાચી, વાત સાચી. તમે ચીડ કેમ?
હા, તમે ઓટો મારી આવો એ બાજુ.
તમારે એમ કહેવાનું કે હું પોણી, હા
હા, અમે જો.
અમે કઈ આઈડી દો આયા હતા હોય.
હા, કે પોણી આ લોટા ભરી એમ કહેવાનું, એટલે હીરા હીરા ને પછી ખબર બેસી જવાનું પાછું.
હા, સારું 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 સારું.
અમે બેસી જા અમે તો તમે આઈડિયા
એ તો મને આવડે એમ તો.
હા, તમે જોતા તમે જોતા તમને ખબર પડે.
કરશે એની.
મારા આપડે હીરા નહીં હાલતા એ તો લેટવા છે એક નંબર ના. તમે પોકો બસ, હું આવું વાર મને હાલે છે નહીં હાલતા વાત.
તો બધા ટૂંકો નહીં પાડવો આપણે.
પારો છો હારી હારી જ કે એકલા આપણે શરમ આવે.
ચાલે એ હાડો.
આવો રા,
ના ના, તમે હાડો કે સારું રહે એમાં. તો બધા ત્રણ ભેળા થઈ જાય તો સારું રહે કે.
મને એકલો ના સારું લાગે તો.
હા, અમને એકલો નહીં કે આ તો મારો એકલા એકલા આયા રે.
તમે બે તો સારું હતું.
પછી આવો રા.
ના ના,
ના ના, આપણે તવો તો સારું રહે કે.
પણ એમાં જેવું હતું ખબર છે, તમે જાવત નહીં તો સારું હતું. વળી હું વળી આવ્યો નહીં તો વળી કહે કે ઓને હાજીને લાય.
ના રે, એ શી ખબર પડે કે અરે બધા હાજી આયા છે. અમે ક્યાં અમે ઓયથી આયા હતા.
દા ધુહાડો વશમાં આવે છે.
પણ હું શું કરો આવતો હોય તો
ઓછી બાઈ નો છે મહેમાન એ કેટલે રહ્યા હજી આયા નહીં.
ફટાફટ કરો, મહેમાન આવતા હશે. ફટાફટ કરો. વાળો હશે મારે ને.
બધું બનાયા છે વહીની તો.
અરે જોવા છે.
ઓહો, એને તો બધું બનાયા છે. મારે ત્યાં મેક તો હારી આવે છે.
આયા આયા
અરે પેલો આપો કરો એક તો આલો.
એક તો હાલો ખાયા લીધી.
આયા આયા કાળા મોઢા આયા.
આયા તો આયુ ગરમ ગરમ આનું નહીં.
ના ઓય ના ઓય ના લડાઈ.
આવું ગરમ તો ના ખવડાય.
હેડો મયડો મયડો.
ઓય તમારા બાદ શીશો તો
તમારા પાસે શીશો તો આયા હોય
ના ના, આપણા પાસે હજી નહીં થયા. આમાં બાર હજી નહીં થયા. પણ આ તો આલો.
લઈ ગયા. હવે શું કરશે?
એટલે અમે મારા ભાઈ નેકા ભાઈ જશે હોય ને.
તમારા માટે નહીં બનાયા, અમે મહેમાન માટે બનાયા છે.
તમારા માટે નહીં બનાય. આ તમારા મહેમાન આવે છે વધે તો આમ ચાલશે તો હડો.
પણ આ તો મેં હારા હે.
એટલે હમણાં ડોલ ને ડોલ ઝબકાય હેડો ના કમળે.
ના ના, પણ આ તો હારા હે.
એટલે આપણે ધારો દોડવો પડશે પાછો.
અલ્યા પેલી વખતે લાય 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 લાય.
લે
લ્યા,
પાછા જા.
તે ભૂંજાળ આવ કર ભૂંજાળ.
હવે આવું કે
એમ તો આમ છે હો.
હવે ઈ ગઈ, હવે ખાવા આવશે જ નહીં હવે. હે ઓ ખબર આવ કોઈ આ લઈ જાય, એના ટેકો કરવો જ નહીં તમારે.
થોડો ટેકો થોડો ટેકો.
એક એક એક
ના ના, અલ્યા આ લઈ ગયા.
તમે તો શું કરો? તાચી ઉડો ચીડી ઉડો ને કમળે ડોલ ચીડી આવશે.
મારા પેલા મહેમાનો છે ને ભૈયા ખાવા ગયા હતા હે.
લાય તું લાય ફટાફટ લાય.
ભજી લાગી જા.
અલા મૂર્ખા ઉભો થા કે.
આ બળી જશે હોય તો
પેલા કોઈ કાઢ્યો કે અરે હાવ કે આવ
એ ખા લે ખા લે. પછી પછી લાય પછી લાવ.
ખાવા દો.
એ મૂર્ખા ઉભો થા કે ઉભો.
અરે મેલા પણ
જોઈ ગયા.
હવે નહીં આવે. કાસા ભજીયા આલ્યા છે ને, હવે નહીં આવી જાય.
પેલા ડોહાની આપણે ગાઢા છે અને આપણે છે ને જોવું છે, મહેમાન આવે ને એટલે મોય બેહવું છે.
ઓય ઓય મહેમાન આવે એટલે ખાઈ જ જાવ છે આજ તો.
ખાઈ જ આવે છે.
તો ઓય તાપુ
જો
રાખો કે અને મહેમાન આવે ને એટલે
બેહો બેહો હોય.
બેહવું હોય હોય આપણે બેઠા
બેહો બેહો.
ઓર રાખો.
સારું.
હા આવો મહેમાન.
આવો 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 આવો, બે બે બે.
હા હા બંધે બસ પાણી પી દો.
પેલું ગોદડું લાવ્યું, ગોદડું ગોદડું લાય.
હા ચાલશે, ગુદડું નહીં. ના ના ચાલશે,
લાવે પોણી આનું મુ.
ગોદડું પાણી પાસે પેલા ગોદડું પકડે.
ના ના ચાલશે. અલ્યા ના ના, અલ્યા ગોદડું ચાલશે.
ગોદડું જોવા મહેમાન કહેવાય.
અલ્યા
અરે મૂર્ખા, ઓઢાડા નથી પાથરવાનું છે એટલે ખાલી ઓઢવાનું નામ છે એને.
તારે આપડા હવે મૂર્ખા તું તું અરે અરે
આવો ને આવો મૂર્ખો, કોઈ ખબર જ પડતી નહીં. હે પાણી લાય પાણી.
પાણી જો બારે જ નહીં કાઢ્યા કંટાળ નહીં.
કે જ્યાં હોય ત્યારે ખબર હોય કે ભાઈ જાય છે.
તારે પાણી પીઓ.
પેલું ઝોપો બંધ કરવા પડો તો કે
એ બંધ કરી છે.
હા,
અરે મહેમાન
મહેમાન હાલ તો ઘેર છે.
એમ લગન બગન કરે કે કરે એમ?
ના, હજી બાળ કુંવારા
આ તમારા ડોશી થાય એવું છે તો કોણ હાલે આ બાળકોનું ગુજરાત મહેમાન માથે ઉડાડે?
અમારે પિયર ગયા છે. એમ મહેમાન રહી ગયા ને.
તારે એમાં એમાં રહી ગયા રે.
હા,
મહેમાન ડોશીનું શું કીધું?
એમ કે છે હજુ એક લઈને આવે તમારે.
મારે વાત કરી ગયો.
હા, ડોશી છે,
ચાલશે ડોશીએ ચાલશે.
હા પાડે છે.
હે
કોઈ પ્રોબ્લેમ તો નથી? ના પાડે છે.
તો કરી દો નક્કી.
વાપરે છે રે.
ઓવે થોડું વાપરે છે વાપરે છે કમ્પ્લીટ.
ડાયજી કમ્પ્લીટ છે બધી. હા, તો આ પાડી ગયું
તારે હા પાડી ગયો.
તો કમ્પ્લીટ ના. તો હવે રોટલાની તૈયારી કરો, કોક પાથરો હોય
હા હા અરે પાત્રો નહીં મહેમાન ને.
ના. મહેમાન ને મૂર્ખા આવું ના પથરાય,
અલ્યા ચલો આ બાર નથી પાથરું ચાલશે.
આવું ના પથરાય.
પાથરું વાપરો ના ચાલશે.
એટલામાં કા થાય છે એના કરતા તો
હા મૂર્ખાને ખબર પડતી છે ને એને ડોશી લાવી છે. કોણ હાલે એને ડોશી?
હવે મોડું થાય, ટાઈમ બચી ગયું છે.
જો મહેમાન બે જોડો તો
કઢી લાવી છે, કઢી
મહેમાન ના કડી ચાલશે.
કડી
કઢી છે, બનાવી છે તમારે હારું.
ના નહીં ખાવી. ના ના ગોટા બરાબર છે.
લાવો રે, લાવો રે, અમારે બગડે છે, ખર્ચો કર્યો છે મુગા ભાવ પચાસ હજાર બે થાય તાર તો કઢી છે.
ના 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 નહીં લાવી. ના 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 અલ્યા નહીં લાવી. અલ્યા મહેમાન નહીં લાવી. એ ગંડા ઓમાં ના ના અલ્યા અલ્યા નહીં ખાવી મારે.
લાવો રે કઢી, લાવો રે. ટિફિન માં વળગી હોય, હોમે હોમે ટિફિન માં વળગી.
નહીં ખાવી?
લાવો રે મહેમાન તો નથી તો આપણે આપણે ખવડાવે.
ના નહીં ખાવી, નથી ખાવી. ના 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 મારે હારું કઈ નહીં આપવું.
શું તમે ભલા
ના નહીં ખાવી. ઓ મારા તમે તમે બેસી જાઓ તો બેસી જાઓ. હા ના નહીં ખાવી.
ભજી કોકી મહેમાન
આ શું છે? કઢી. અલ્યા નહીં ખાવી કઢી.
કઢી છે, કઢી મહેમાન કઢી ખાવી પડે.
અલ્યા મારે કઢી ખાવી
આ
તો કોક કરી થોડી
નહીં.
તો તમે એક વખત ખાઓ એટલે વિચાર કરશો.
ના હા હા
આ કઢી અમારે એવી છે એટલે
ભજી તો ખબર.
પચાસ હજાર ને બે લાખ તાર કઢી છે. ગામમાં ખાવાનું છે બધું.
આ બધા તમારે ભજી ખાવા નથી.
એમ એટલે આટલા બધા ના ખાવડવા મારે.
એમ ના કહેવાય ને, કારણ મહેમાન વચ્ચે તો ઠેલી ભરીને ઘેર લઈ જાય બરાબર.
આપણે લઈ તો નહીં આજે આપી
તો આપણે શું કામ આવે?
મહેમાન શું બરબી છે
એ કોક છે હવે એ બરબ્યા કરે તો.
એમ?
હા
એની આદત છે એવી.
હા આદત છે.
ચાટકો અડાડો તો
અડાડ જેટલા જ આટલા અડાડ્યા
એમ નહીં મહેમાન?
શું કહે છે?
એને બરબે બરાબર બેસી એકલા એકલા
ડોશી વગર ખાવાને ભાવતું એટલે એમ નહીં કરતા.
એટલે એમ કરે છે.
મારે ડૂસી છે કે એમને બધા? અમે મને ડૂસી છે કે નહીં?
રોજ પણ મેલતા જ નહીં અમે.
એમ નિર્ણય છે કોઈ તો તેડી આવો આપણે.
હા રીહણા છે. અમે જ્યાં દેખો મારી ગાડ્યા તમને તો
એટલે શું કીધું? મારકાણા છે.
એટલે હું તો જાતો જ નહીં તારનો.
શું કહે છે?
એ ડોશીનું પૂછે છે
તો મને ના કહેવાય, એ તમને ચો કહેવાનો આવે.
અરે ભાઈ ભાઈ
હવે કઢી ખાવે તમને શું પૂછ્યું છે? મને કીધું જ ના આવી ગયો.
એટલે આવું ને આવું કરતા છે તાર તો ડૂસી નહીં આવતી હોય.
એટલે જાતી
હા આપણી ખબર હોય નહીં.
લંબા બેડા હેડ તું ભરે.
આપણે તો હા પેલા તો જાતા રહ્યા છે.
પેલો ભાઈ તો જાતો રહ્યો.
હવે તો શોખ છે આપણે આપણે તો જાગે આપણે ખાતા હોય ખરી જેવો બને તો તો હવે મારે ઢોકર લઈને કાઢ્યા હતા આપણે.
જોઈએ આપણે આજ ખાવાય ગબ્બર ભજીયા બન્યા હતા. હા ત્યાં મહેમાન ખોય રહે.
આવું તો છે જ. મને ખોઈ છે
પેલા મહેમાન ને રોમ રોમ કરો.
હવે
એ આવરા મહેમાન.
હવે આવો ને ભાઈ ના આવે ને હા
આયા
લાયા છે ખબરા.
હવે આયા
પૈસા પડ્યા છે પાછા.
બાર બે અમે ખાઈને આવતા.
બાર બે મહેમાન બાર લઈને આવો. બાર બેહો તમે.
ના ના અમે અમે બે કે ના ના અમે બે.
ના બાર બેહો, મહેમાનને બાર લઈને આવો.
અલ્યા મારા અલ્યા રહી ગયું, રહી ગયું થોડું.